નમસ્કાર, ફરીથી એક વખત હું ઉમંગ રાવલ ગુજરાત ફર્સ્ટના લાઈવ સ્ટુડિયોમાં આપનું સ્વાગત કરું છું. મહેસાણા લોકસભાની જ્યારે વાત કરી રહ્યા છે ત્યારે મહિલાઓની વાતો પણ જાણવી જોઈએ, મહિલાનો મત પણ જાણવો જોઈએ. એટલે આપણી સાથે મહેસાણાથી જ બહેનો છે, તેમની સાથે વાત કરીશું. બહેનો આ ચૂંટણીને કઈ રીતે જોઈ રહી છે અને યોજનાઓ થકી તેમને કેટલો લાભ થાય છે. બેન, શરૂઆત આપનાથી કરીએ. લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, બહેનોના મતે ઇલેક્શન શું અને બહેનો માટે ઇલેક્શન શું?
બહેનો માટે ઇલેક્શન એટલે અમારે એક હક છે. આ ઇલેક્શન તો મત આલવો જ જોઈએ વ્યક્તિને. અને જ્યારથી આ સરકાર છે ત્યારથી તો અમારા બધા માટે બહુ સગવડો થઈ ગઈ છે. લેડીઝો માટે ઘણું બધું કામ કર્યું છે સરકારે, સારું એવું કામ કર્યું છે. છોકરીઓ અત્યારે ભણે છે. પહેલાં અમે ગામડામાં અમે સોશિયલ વર્કર તરીકે જતા એટલે લેડીઝોની આમ સ્થિતિ જોઈએ તો બહુ દયનીય હતી, જે અત્યારે નથી. અત્યારે એ લોકો બધા બહુ ખુશ છે સરકારના કામથી. સરકાર સારું એવું કામ કરે છે.
બા, તમે તો ઘણી બધી ચૂંટણીઓ જોઈ હશે. પહેલાની સરકારમાં અને અત્યારની સરકારમાં તફાવત શું લાગી રહ્યો છે? ખાસ કરીને માહોલમાં બદલાવ કેવો દેખાય છે?
માલ તો સારો, પહેલાની ને અત્યારનો તો માલ સારો જ છે ને. બધી રીતે છોકરીઓને સારું મળે છે, માતાઓનું મોન પાન શાન બધું મળે છે, એમની સગવડ મળે છે, બધું સારું જ મળે છે.
પેલા ચૂલા, આપણે પહેલા ચૂલા સળગાવતા હતા, હવે ગેસ.
અત્યારના હા, ચૂલા સળગાવતા હતા, પાણી ભરવા જતા હતા, સણ નોખવા જતા હતા. અત્યારે ઘરમાં નળ આયા, ઘરમાં બધું સગવડ આવી, ગેસ આયા, ચૂલામાં રોટલા કરતા હતા, બધી સગવડ હતી. અત્યારે સગવડ બધી મળે છે અને સારું કામ ચાલે છે.
આપની દ્રષ્ટિએ મહિલાનો વિકાસ કેવી રીતે થઈ રહ્યો છે, બહેનો કઈ રીતે જોઈ રહી છે? એક સાંસદ પાસેની અપેક્ષાઓ પણ ઘણી બધી હોય. તમારા જે સાંસદ એ તો ખુદ બહેન હતા, કેવા કામો કર્યા છે અને મહિલા માટેના કામો?
વિશેષમાં જણાવીએ તો ખરેખર બહેનો અત્યારે પ્રગતિના પંથે છે. શ્રી મોદી સાહેબે જે જે એમના માટે યોજનાલક્ષીઓ કાર્યક્રમો લાવ્યા છે, જે એમને સહાય, આર્થિક સહાય છે, કન્યા કેળવણી છે, એ પોતાના ખુદના પગ ઉપર ડિપેન્ડેડ ઊભી થઈ શકે અને પોતાની આવક ઊભી કરી અને પોતાનું સ્થાન સમાજમાં જાળવી શકે એના માટેની પણ ઘણી બધી યોજનાઓ મોદી સાહેબ લાવ્યા છે. તો એના અનુલક્ષીને બહેનો ખરેખર અત્યારે આર્થિક રીતે પગભર થઈ રહી છે અને બહુ ઘણી સારી બાબત છે. છેક સાંસદ સુધી, પછી એરોપ્લેનમાં ફ્લાઇટો ઉડાડવા સુધીની સિદ્ધિઓ બહેનો હાંસલ કરી રહી છે. દરેક ક્ષેત્રમાં બહેનોએ પગ માંડ્યો છે કે કયા ક્ષેત્રમાં પુરુષ સમોવડી બનીને અત્યારે જીવી રહી છે અને એ બધું અત્યારની સરકારને આભારી જ છે કે એ તમને જુદી જુદી યોજનાઓ વિશે તમને જુદું જુદું જ્ઞાન પૂરું પાડે છે અને તમને આર્થિક રીતે પણ સહાય કરે છે. બીજી ઉચ્ચ શિક્ષણ નિધિ સહાય પણ, શિક્ષણ પણ દીકરીઓનું અત્યારે ખૂબ આગળ વધી રહ્યું છે કે દીકરીઓ શિક્ષણ મેળવે છે અને દરેક ક્ષેત્રમાં આગળ વધી રહી છે. રામ મંદિર અયોધ્યામાં કે જે અશક્ય હતું, કે જે વસ્તુ જ વિચારી શકાય એવી નથી કે ભવિષ્યમાં પણ આવું જોવા મળશે આપણને, એ પણ અત્યારની પેઢી અને આગળની પેઢી ઉપરાંત ભવિષ્યમાં જે આગળની પેઢી આવશે એ પણ જોઈ શકશે અને એક આશ્ચર્યજનક પરિણામ આપણને પ્રાપ્ત થયું છે. તો અત્યારની સરકારનું કામ ખરેખર ગૌરવ લેવાપ્રદ છે.
ચોક્કસથી આપની દ્રષ્ટિએ વિકાસ થઈ રહ્યો છે, બહેનોનો પગભર થઈ રહી છે, કેમ, કેવી રીતે આપને લાગે?
શિક્ષણથી જેટલી દીકરીઓ અને બહેનો શિક્ષણ જેટલું આગળ આવ્યું છે, આપણામાં એજ્યુકેશન જેટલું વધારે છે એટલી બહેનો આપણી વધારે આગળ આવી ગઈ છે. કોઈ પણ બહેનોને અત્યારે ક્યાંય પણ જોબ લેવી હોય તો પણ એમને તકલીફ નથી. બધી જગ્યાએ તેત્રીસ ટકા અનામત છે, તે સરકાર એમને બધી રીતે પૂરી પાડી રહી છે. એટલે આપણી બેન દીકરીઓ બધી બહાર આવી રહી છે, ભણવામાં પણ આગળ આવી રહી છે. ક્યાંય પણ જવું હોય તો એમને ક્યાંય તકલીફ નથી પડતી. દરેક જગ્યાએ બહેનોનો વિકાસ સારો એવો થઈ રહ્યો છે.
બહેનો માટે ખાસ કરીને સરકાર ઘણી બધી યોજનાઓ, જેમ સખી મંડળ હોય, એવી ગણી ન શકાય એટલી બધી યોજનાઓ છે. શું એ યોજનાઓ ખરા અર્થમાં બહેનો સુધી પહોંચે છે ખરી?
હા, પહોંચે છે. કારણ કે શું, ઘણી વખતે આપણે રિવ્યુ જોતા હોઈએ છીએ તો ઘણા બહેનો ખૂબ સારા રિવ્યુ આપે છે. અને બીજી વસ્તુ શું કે મારી શા હું એક સ્કૂલમાં પ્રિન્સિપલ જ છું કે બાળાઓને ઘણી બધી સ્કોલરશીપ ગવર્મેન્ટ આપી રહી છે, એનાથી વાલીઓ પણ પ્રોત્સાહિત થાય છે બાળાઓને મોકલવા માટે. બીજી વસ્તુ કે પ્રધાનમંત્રી મધ્યાહન ભોજન યોજના જે આપણી ચાલી છે, પીએમ પોષણ યોજના, એના થકી એ ખૂબ સારી યોજના છે મોદી સાહેબની, કે જેનાથી બાળાઓને, જે બાળાઓ ઘરે જમવાનું પ્રાપ્ત નથી કરી શકતી એ બાળાઓ જમવા માટે પણ આવી રહી છે અને પરિણામે એમનું જે ડ્રોપઆઉટ રેશિયો પણ ઘટી રહ્યો છે અને એનાથી બાળાઓનો વિકાસ થાય છે. બાળાઓને ગ્રાન્ટ, બાળાઓને જે સ્કોલરશીપ મળે છે એનાથી એનું એજ્યુકેશન વધે છે અને એના કારણે દરેક બાળા આજે પગભર થવાના સપના જોઈ રહી છે અને થશે જ. મોદી સાહેબની સરકાર જે છે એ બાળાઓ લક્ષી જ છે. પણ પરિણામે તેત્રીસ ટકા જે અનામત આપી છે એમાં દરેક દરેક સ્ત્રી પોતે આજે હમણાં જ વિધાનસભામાં પણ સરસ મજાનું એક પ્રેક્ટિકલ કર્યું હતું કે જેમાં દરેક મહિલાઓ, દરેક બાળા એક આજે કોઈ સીએમ બને છે, કોઈ મંત્રી બને છે અને એના કારણે એ પોતે પોતાના સપનાઓ સાકાર કરી રહી છે વિશ્વ મહિલા દિનના દિવસે. એટલે ખૂબ સારી યોજના મોદી સાહેબ બહાર પાડી રહ્યા છે અને દરેક મહિલા માટે આજે પ્રગતિના એંધાણ છે.
આપ કઈ રીતે જુઓ છો? અને ખાસ કરીને જ્યારે લોકસભાની ચૂંટણી આવતા હોય એટલે સાંસદો પાસે પણ અપેક્ષાઓ હોય છે, બહેનોની શું અપેક્ષાઓ છે આ વખતે?
બહેનોની અપેક્ષામાં એમને એમની પહેલી તો એમની સેફ્ટી જોઈએ, એટલે બધા સેફ્ટીથી રહી શકે, બહાર રાત્રે પણ જવું હોય તો જઈ શકાય. બીજું કે ભણવામાં પણ એ લોકોની સેફ્ટી જોઈએ. ઘણી જગ્યાએ તમે જુઓ તો સ્કૂલો કોલેજોમાં છોકરીઓની બદનામી કરતા હોય છે, પણ એના માટે સેફ્ટીના કાયદા અને એ બધું આગળ લાવ્યા છે. ગામડામાં નળ, રોડ, રસ્તા, ઘેર ઘેર ગેસના બાટલા, એ બધું ઘણી ઓછી કિંમતમાં મળે છે. બીજું કે વિધવાઓને પેન્શન આજે ડાયરેક્ટ બેંકમાંથી મળે છે એમને, એટલે એ પણ શાંતિથી જીવી શકે છે. બીજું કે સીવણના મશીન છે, એ ગરીબ છોકરીઓ ભલે ભણે નહીં તો સીવણના મશીનથી એમનું ઘર પૂરું કરી શકે છે. બીજું કે કોલેજમાં છોકરીઓ આવે ગરીબ, તો એ લોકોને સ્કૂટી પણ ગવર્મેન્ટ ફ્રી આપે છે. એ રીતે ઘણી રીતે મદદ કરે છે આપણા મોદી સાહેબની સરકાર, એટલે એ જ આપવી જોઈએ અને બધા એમને જ મત આપવો જોઈએ.
આપની બેન શું અપેક્ષાઓ છે સાંસદ પાસેથી, આવનારી સરકાર પાસે?
આવનારી સરકાર પાસેથી તો બસ એ જ અપેક્ષાઓ છે કે લેડીઝો માટે આટલું સારું કામ થાય જ છે અને આગળ કર્યા કરે એ લોકો લેડીઝો માટે કામ થશે.
સુરક્ષાની દ્રષ્ટિએ એવું કહેવાય છે કે ગુજરાત એ ખૂબ સુરક્ષિત છે. આપને કઈ દ્રષ્ટિએ એવું લાગે છે કે ગુજરાત બહેનો માટે ખૂબ સુરક્ષિત?
ખૂબ સુરક્ષિત છે. આપણે જો નવરાત્રીમાં જુઓ તો તમે રાત્રે બહેનો બબે ત્રણ ત્રણ વાગ્યા સુધી એકલી બહેનો ફરતી હોય છે, નવરાત્રીમાં ગાવા જતી હોય છે. એ જ વસ્તુ આ એક વસ્તુ તમને કહું કે હું બોર્ન એન્ડ બ્રોટઅપ આમ ભોપાલ છે એમપીમાં, એટલી સુરક્ષા ત્યાં નથી જે સુરક્ષા અહીંયા છે. અહીંયા અમે લોકો જેટલી ફ્રીલી ફરી શકીએ છીએ ત્યાં દસ વાગ્યા પછી કોઈ લેડીઝ એકલી ફરી ના શકે, એ વસ્તુ છે. અને અહીંયા અમે બહુ સેફ ફીલ કરીએ છીએ. છોકરીઓ ગમે ત્યારે ગમે અમે લોકો આવીએ જઈએ, કોઈ અમને બીજી તકલીફ નથી પડતી. એ મોદી સાહેબે બહુ સરસ કર્યું છે કામ.
હવે સાંસદ આપ જે ચૂંટીને લાવશો કયા આધારે અને શું અપેક્ષાઓ સાથે? કારણ કે સાંસદ એક સેતુ બનતા હોય છે કેન્દ્ર સરકાર સાથેનું. કયા આધારે મત થાય અને કયા આધારે એમને ચૂંટી લાવવા?
પહેલું તો જે સાંસદને લાવીએ ને તે લોકો વચ્ચે જઈ શકે એવો અને લોકોના પ્રશ્નો સાંભળી શકે એવો હોવો જોઈએ. લોકોના પ્રશ્નો સાંભળીને ફક્ત એને ચોપડે દફતરે નોંધાવી દે એવું નહીં, એના ઉપર ક્વિક એક્શન લઈ શકે એવો સાંસદ જોઈએ. આ બધી અપેક્ષાઓ સાંસદે પૂરી કરવી જોઈએ કે પ્રશ્નો, જનમતનો પ્રશ્ન સાંભળે અને એના સોલ્યુશન લાવી શકે. લેડીઝ હોય, વૃદ્ધો હોય કે સામાન્ય જન આદમી હોય, પણ દરેકના પ્રશ્નોનું નિરાકરણ આવવું જોઈએ.
ચોક્કસ બેન, મોંઘવારીનો પ્રશ્ન ઘણી વખત સામે આવતો હોય છે, તો આપની દ્રષ્ટિએ આ પ્રશ્ન કેટલો વ્યાજબી છે ને તમને શું લાગે?
મોંઘવારી તો દેશમાં વધી જ રહી છે. અત્યારે જ હાલનું જ જોવો તો લીંબુ બસો રૂપિયાના ત્રણસો રૂપિયા થઈ ગયા છે. જે માણસ દસ હજારની કેપેસિટી વાળો હોય, પગારદાર હોય, એ ઘરનું ભાડું ભરે કે રસન ખરીદે કે કેવી રીતના ઘરનું પૂરું કરે? પ્લસ અત્યારે ફી પણ મોંઘી થઈ ગઈ છે. એટલે મોંઘવારી તો વારંવાર બધાની ફરિયાદો આવે છે ને કૂદકે ને ભૂસકે મોંઘવારી વધી જ રહી છે. શાકભાજી બહેનનું બહેનોનું બજેટ જે હોય છે એ ખોરવાઈ જાય છે. એમના આટલા બજેટમાં આટલું ઘર ચલાવવાનું હોય છે, એ રીતે ચાલી જ નથી શકતા. શાકભાજીના ભાવ પણ દિવસે ને દિવસે વધી ગયા છે, તેલના ડબ્બાના ભાવ પણ વધી રાખે છે. એટલે મોંઘવારીની તો લિમિટ રહેતી નથી, પણ ગરીબો માટે મોદી સાહેબ સારું કરે છે. એમને રોશન રાશન ફ્રી ઓફમાં આપી રહ્યા છે મોદી સાહેબ, કે જેથી એ લોકોને દાળ, શાક, ચોખા બધું મોદી સાહેબ ગરીબો માટેની સેવાઓ કરે છે અને ગ્રાન્ટ બી સારી આપે છે અને કામ બી સારા આપે છે, એટલે ગરીબો માટે સારું છે.
તો પછી બેન, આપ પ્રિન્સિપાલ છો એટલે એક એવો પ્રશ્ન હું તમને પૂછું, કોરોના કાળ આપ સૌએ જોયો છે, એમાંથી આપણે સૌ કોઈ કોઈ બાદ નથી કે જે એ કાળમાંથી પસાર ન થયું હોય. એ જે કામ થયા હતા, તમને લાગે છે કે તમારા જે સાંસદ હતા એમાં ખરા ઉતર્યા હતા? ખરા અર્થમાં જે એક સાંસદનું મેં કીધું કે જે સેતુ બનવા જોઈએ, વેક્સિનથી માંડી દવાઓથી માંડી હોય અથવા તો બેડ મળવા જોઈએ, એ બધી પરિસ્થિતિની અંદર મહેસાણામાં કેવું કામ હતું?
ખૂબ સારું હતું. અને એ એ વખતે જે સાંસદ હતા એમને ખૂબ સારા એવા પ્રયત્નોથી બેડ્સની સુવિધાઓ આપી હતી અને ઓક્સિજનની બોટલ્સ છે કે છેવટે કહી ના શકાય પણ આરટીઓ આગળ એમને તાત્કાલિક સ્મશાન પણ ઊભું કરાવરાયું હતું. એટલે એ સરકારે તો એમના પૂરા જ પ્રયત્નો કર્યા છે કે દરેકને વેક્સિન મળી રહે અને વેક્સિન વન બાય વન કોઈને તકલીફ ના પડે એ રીતે બધાને પ્રોવાઈડ કરી હતી. અને એ રીતે અમારી સ્કૂલોમાં પણ બાળકોને સરસ રીતે બધું આયોજનપૂર્વક કામ થયું હતું.
આપને પણ એક પ્રશ્ન પૂછીશ કે મત એ આપણો અધિકાર છે અને આપણે આપવો જોઈએ, તો તમે કયા આધાર ઉપર મતદાન આ વખતે કરવા જઈ રહ્યા?
મત અમે તો દર દર વખતે કરીએ છીએ, પણ મત એ આપણી સેફટી તો પહેલી જોઈએ. બીજું કે આપણા જે કોઈ બી પ્રશ્નો હોય એના હલ કરી શકે એવા ઉમેદવાર આપણે ચૂંટવા જોઈએ અને એ આપણે આગળ મૂકવું જોઈએ ઉમેદવારને કે ભાઈ અમે મત આપીએ છીએ પણ અમારા આ પ્રશ્નો છે એ બધા સોલ્વ થવા જોઈએ. ગરીબ માણસોનું ખાસ ધ્યાન આપવું જોઈએ. કોઈ બી જગ્યાએ એક્સિડન્ટ થાય તો મોદી દાદાએ આપણને એકસો આઠની સગવડ આપી છે કે તરત એનું સોલ્યુશન આવી શકે, એમને સારવાર મળી શકે. એટલે એટલી ઈચ્છાઓ દરેકની હોય કે સારું થાય એના માટે સારા મત આપી અને એમને જીતાડવા જોઈએ.
ચોક્કસ એક બીજો પ્રશ્ન એ થાય, ત્યારે વડાપ્રધાનની વાત થતી હોય ત્યારે એ બહેનોને ખૂબ પ્રાધાન્ય આપતા હોય છે, દીકરી હોય, માતા હોય, અને સંબોધન લેતા હોય, આશીર્વાદ લેતા હોય. બહેનો સવિશેષ કેમ મોદી સાહેબને પ્રેમ કરે?
બહેનો સવિશેષ મોદી સાહેબનું કહીએ ને તો બહેનો કેમ, તો બહેનો એક શક્તિ છે. એમ એમણે બહેનો માટે કામ કર્યું છે, પણ બહેનોમાં એક આગવી શક્તિ છે કે સંગઠન બોલો કે સામે પક્ષે ક્યાંય વિરુદ્ધમાં લડવા જવું હોય કે ગમે ત્યાં હોય, પણ સંગઠનની ભાવના બહેનોમાં વધારે જુએ છે. ભલે સ્ત્રી સ્ત્રીની મિત્ર અને સ્ત્રી સ્ત્રીની દુશ્મન, બંને વાક્યો એકબીજાના વિરુદ્ધ જ છે, પણ છતાં પણ સ્ત્રી સ્ત્રીને ગમે ત્યારે કોઈ પણ પ્રશ્ન હશે ને તો સ્ત્રી સ્ત્રીની પડખે તો ઊભી જ રહેશે. એટલે સ્ત્રી માટે સવિશેષ પ્રેમ મોદી સાહેબને એટલે છે કે ભાઈઓમાં જેવું એક ઘા ને બે કટકા કે ભાઈ હવે આજથી તારું મોઢું નહીં જોવું, એ પ્રશ્નો એવા બહેનોમાં તો નથી આવતા. હા, કોઈ કાળે એવું બની શકે કકડાટ થતો હોય, પણ ક્યારે કે એ ક્રોધ સમી જતો હોય ને પછી બહેનો તો બધી એકની એક જ હોય છે. મતલબ ભાઈચારાની ભાવનાથી કે બેનપણાની ભાવનાથી, પણ બહેનો તો સાથે ને સાથે જ રહેતી જ હોય છે. એટલે માટે મોદી સાહેબને વિશેષ સવિશેષ પ્રેમ એટલા માટે છે. તમે અધર કન્ટ્રીમાં પણ જોજો, ભાઈઓ કરતા પણ બહેનો સવિશેષ એમનો પ્રચાર કરતી હશે, પ્રસાર કરતી હશે કે એમની વાતો કરતી હશે કે ગમે તે હશે, પણ બહેનોમાં જે કલ્પના શક્તિ છે, એમની જે આવડત છે એમનામાં કે બિઝનેસ વુમન, એઝ અત્યારે એમ્પાયર ઊભું કરવું હોય તો બિઝનેસ વુમન તરીકે પણ બહેનો હવે આગળ આવી રહી છે. તો એમનામાં દરેક શક્તિઓ પડેલી છે, પણ એ શક્તિઓને ઉજાગર કરવાની જરૂર હોય છે અને એ કામ મોદી સાહેબ ખરેખર સવિશેષપણે કરી રહ્યા છે.
મોદી સાહેબ કરી રહ્યા છે બેન, પણ એ જ રીતે જ્યારે સાંસદ આવતા હોય છે તો સાંસદ પણ એમાં ઉપર ખરા ઉતરે છે ખરા?
અમુક કામમાં તો ઉતરે છે, અમુકમાં ભલે થોડુંક કસર રહી જાય છે, પણ આમ લગભગ ભાજપની સરકારમાં તો કામ થાય જ છે. કોઈ પણ કામ લઈને જઈએ છીએ અમે અત્યાર સુધી, આના પહેલા નીતિનભાઈ હતા, જયશ્રીબેન હતા, કોઈ પણ કોઈ પણ કામ લઈને જઈએ ને એમના જોડે તો એમ અમને સહકાર મળતો ફટ દઈ.
એ સહકારની અપેક્ષા ફરીથી રાખી રહ્યા છે?
બિલકુલ છે, હરિભાઈ જોડે છે અને કરશે. એ આમ કે જમીનના વ્યક્તિ છે, એકદમ ગ્રાઉન્ડ ટુ અર્થ છે, એટલે રાખશે તો ખરા એટલું.
બા, તમે મત કરો એટલે તમે તો તમે જેમ કીધું એમ કે ચૂંટણીઓ જોઈ છે અને દર વખતે મતદાન કરો છો, આ વખતે તમે મતદાન કરવા જવાના તો મનમાં શું વિચાર સાથે અને મતદાન કરશો ત્યારે કેવા પ્રતિનિધિને ચૂંટવાની અપેક્ષા છે?
અમારી તો અપેક્ષા આગળ આવે એવી અપેક્ષા છે. અમે તો આગળ કોણ આવી જાય એ અમારી અપેક્ષા છે.
ચોક્કસ. તમે કયા આધારે જ્યારે ચૂંટીને લાવશો તો જે પ્રશ્નો છે બહેનોના, અત્યારે જે ગ્રાન્ટ મળી રહી છે, અલગ અલગ યોજનાઓ છે, એમાં બહેનો શું વિચારી અને મતદાન કરવા જવાના?
અત્યારે મહેસાણામાં હરિભાઈ પટેલને ટિકિટ મળી છે. એ જૂના તાલુકા જિલ્લા લેવલના ડેલિગેટ રહી ચૂકેલા છે અને ખરેખર એમને એટલો બધો રિસ્પોન્સ અહીંયા મહેસાણામાંથી મળી રહ્યો છે કે ભાઈ એમને સારી એવી લીડથી, પાંચ લાખ ઉપરની લીડથી એમને જીતાડવાના છે. એના માટે અત્યારે તનતોડ મહેનત કરી રહ્યા છે. ધારાસભ્ય પણ સાથે છે, સાંસદ સભ્ય જયશ્રીબેન પણ એમને સપોર્ટ કરી રહ્યા છે અને દરેક જગ્યાએ અત્યારે એમને મિટિંગો અને પ્રચાર પૂરજોશમાં ચાલુ કરી દીધો છે. એટલે જે કામ હરિભાઈએ જ્યારે તાલુકા લેવલે અને જિલ્લા લેવલે કરેલું છે, સારું એવું એમનું નામ છે ઊંઝા તાલુકામાં, અને સંસદ બનીને ચૂંટાયા પછી એકસો ને દસ ટકા ગેરંટી સાથે હું કહું છું કે એમના એમના કામ બહુ જ સરસ હશે. જેટલી ગ્રાન્ટ હશે એટલી ગ્રાન્ટનો એ ઉપયોગ કરશે, ગ્રાન્ટ બચાવશે નહીં અને જ્યાં જ્યાં જરૂર હશે ત્યાં એ ગ્રાન્ટ વાપરવાના છે અને સારી એવી મહેનત કરવાના છે અને લોકોમાં લોકપ્રિય પણ બનશે.
આપ સૌનો ખૂબ ખૂબ આભાર આજે અમારી સાથે વાત કરવા માટે. એટલે અપેક્ષાઓ પણ બહેનોની એ છે કે જે ખરા અર્થમાં કેન્દ્ર સરકાર જે યોજનાઓ લઈને આવે છે, બહેનો સુધી પહોંચી રહી છે, એ પગભર થવા માટે સખી મંડળની યોજના હોય, સિલાઈ મશીનની વાત હોય કે દીકરીઓ માટે ભણવા માટે સ્કૂટી અથવા તેમને સ્કોલરશીપ આપવાની વાત હોય, બહેનો દીકરીઓની સુરક્ષાની વાત હોય તો તે પણ ક્યાંક પરિપૂર્ણ થઈ રહી છે. ત્યારે ફરીથી એ જ દિશામાં જે બહેનો માટે પગલા સરકાર થકી લેવા રહ્યા છે એવા જ સાંસદ ચૂંટીને લાવવા છે કે જે પોતાની ગ્રાન્ટ છે એ ખરા અર્થમાં વાપરે અને મતાધિકારનો ઉપયોગ પણ એ જ પ્રકારે કરવો છે કે જે થકી બહેનોની જે અપેક્ષા છે એના ઉપર આવનારા સાંસદ ખરા ઉતરે. નમસ્કાર, મને આપશો રજા, આપ જોતા રહો Gujarat First.